એક સુંદર મજાનું ગામ હતું, પણ ગામની અંદર છે ને ઉંદર જ ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર. નાના ઉંદર, મોટા ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર. કબાટમાં ઉંદર, ઘરમાં ઉંદર, રસોડામાં ઉંદર, જ્યાં જુઓ ત્યાં બધી વસ્તુ કાપીને મૂકે. ગામવાળા કંટાળી ગયા કે આ ઉંદરનું કંઈક કરવું પડશે. એક વાંસળીવાળો હતો. વાંસળીવાળો સરસ મજાની વાંસળી વગાડે. હવે ગામવાળાએ કીધું કે આ ઉંદરથી અમારે છુટકારો મેળવવો છે. તો વાંસળીવાળો વાંસળી વગાડે અને વાંસળીનો સૂર સાંભળી અને ઉંદરો હતા એ બધા વાંસળીવાળાની પાછળ ચાલવા લાગ્યા. એની વાંસળીનો સૂર એટલો મીઠો મધુરો, વાંસળી વગાડતો જાય, બધા ઉંદર બહાર આવ્યા. ઘરમાંથી બહાર, રસોડામાંથી બહાર, કબાટમાંથી બહાર, ફળિયામાંથી બહાર, એમ કરતાં કરતાં ગામની બહાર વાંસળીવાળો ગયો તો એની પાછળ પાછળ ઉંદર પણ બધા બહાર ગયા. અને ગામની બહાર એક મોટી નદી, વાંસળીવાળો એ નદીમાં આવ્યો. હવે નદીમાં બધા ઉંદર હતા એ ડૂબવા લાગ્યા પાણીની અંદર અને બચાવો બચાવો કરવા લાગ્યા અને બધા ઉંદર પાણીમાં ડૂબી ગયા. અને વાંસળીવાળો છે એ ગામમાં પાછો આવ્યો અને એણે કીધું, લાવો મારા હજાર રૂપિયા. તો ગામ લોકો શું કે, હજાર રૂપિયા કેવા અને વાત કેવી? વાંસળીવાળાને આ વાત ન ગમી, આવું ન હાલે. એને તો વાંસળી વગાડવાનું ચાલુ કર્યું. વાંસળી વગાડવાનું ચાલુ કર્યું, એક છોકરું બહાર આવ્યું, એક છોકરું દોડતું દોડતું બહાર આવ્યું, બીજું બહાર આવ્યું, ત્રીજું બહાર આવ્યું. એમ કરતાં કરતાં ગામના બધા છોકરા બહાર આવી ગયા અને વાંસળીવાળાની પાછળ ચાલવા લાગ્યા. ગામ લોકો તો મૂંઝાણા કે આ તો ઉંદરની જેમ આમને નદીમાં નાખી દેશે, તો હવે શું કરવું? એ કે વાંસળીવાળા ભાઈ ઊભા રહો, ઊભા રહો, કે તમારા પૈસા અમે તમને આપી દઈએ. અને ગામવાળાએ છે તો વાંસળીવાળાને એને કેટલા રૂપિયા દેવાના હતા? હજાર રૂપિયા. તો હજાર રૂપિયા આપી દીધા અને વાંસળીવાળો ખુશ થઈ અને વાંસળી વગાડતો વગાડતો ગામની બહાર નીકળી ગયો.